આ બધા બધા ચાલો. કેમ પણ? આપણે આનંદ જ કરવો છે, બસ ક્યાં વાત રે. હાલો, ઈ તો ઊભા રહે.
હું પૂજા.
મારા વાલાએ કરી ઘણી
મેર રે, આજે આનંદની લેર, આજે આનંદની લેર.
સોનાનો
સૂરજ ઉગ્યો આંગણીએ, સોનાનો સૂરજ ઉગ્યો આંગણીએ, પધાર્યા મારે ઉરને આંગણીએ, આવે મારા હૈયામાં હરખનો માય રે. આજે આનંદની લેર, આજે આનંદની લેર, મારા હૈયામાં હરખનો માય રે. આજે આનંદની લેર, આજે આનંદની લેર, પધાર્યા મારે ઘેર રે.
આજે
આજે આનંદની લેર, આજે આનંદ.
ચટણી બનાવવાની છે લીલી.
હા, સરસ મજાની.
કોથમીર, ફુદીનાના પાન, ગાંઠિયા અને સેવ, આદુ અને ચણા ચક.
સરસ.
અને ટમેટા અને નિમક. આ ખાવણીમાં આખી ખાંડવાની છે.
સરસ મજાની લીલી ચટણી બની રહી છે. લીલી ચટણી ભાઈ ખંડાઈ ગઈ સરસ મજાની.
થોડી થોડી ખાંડવી ને એટલે બધું મિક્સ થતું જાય.
લીલી ચટણી ઘણી વસ્તુ ભેળવેલી છે.
પેલા મરચા ખાંડી નખાય એટલે સરસ ખંડાઈ જાય, મિક્સ થઈ જાય.
બરોબર, ખાંડીને ચટણી બનાવવાની છે ભાઈ, લીલી ચટણી.
દેશી ચટણી, દેશી ચટણી.
સરસ મજાની લીલી ચટણી હાલી રહી છે.
આ ફુદીનો, કોથમીર, ગાંઠિયા અને ટમેટાને છેલ્લે નાખવાના. આમાં થોડી થોડી જગ્યા થતી જાય ને ખંડાતું જાય ને એમ નાખતું જવાનું.
સરસ મજાની ખાંડેલી ચટણી એકદમ સ્વાદિષ્ટ બને છે. સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ.
મસ્ત મજાની તૈયાર થઈ ગઈ.
ખૂબ સરસ મજાની લીલી ચટણી એકદમ સ્વાદિષ્ટ, જમવામાં નાસ્તામાં બહુ સરસ મજાની.
ફુદીનો, કોથમીર, આદુ, મરચા, ગાંઠિયા, સેવ.
ખૂબ સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે.
અને નિમક. અને ગળી ખાવી તમે ગોળ ને ખાંડ હળદર નાખી શકો.
ખૂબ સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે.
સેવ બનાવવાની છે. હળદર.
સરસ મજાની સેવ બની રહી છે.
ઝીણી સેવ.
નવી રેસીપી આવી ને આજ તો.
હા, નવી રેસીપી હમણાં દિવાળી પર કરી હતી, પછી કઈ કરી નથી. હમણાં સાંજે ઓળો હોય, ભાજી હોય, એટલે સેવ ટમેટા ક્યારેક ક્યારેક હોય. 10 દિવસ પછી, આજ પહેલી તારીખ થઈ ને.
હા.
આમાં હળદર, મીઠું, ઝીણી સેવમાં. હા, રંઢી ખાઈ સેવ મમરામાં અને શાક પણ બનાવીએ.
હા, એમ મોઢું તો સારું હાલ્યા કરે છે ખાવામાં.
સેવ ટમેટાનું શાક એટલે આપણે ઘરે સેવ બનાવી, ઘરની સેવ વાપરેલી શાકમાં.
બરોબર.
મહેનત થોડીક થાય પણ ઘરે બનાવેલી સારી હોય, થોડી ફ્રેશ રે, ફ્રેશ ફ્રેશ રે, ફ્રેશ. અને બહારની તો કઈ કરેલી હોય કઈ નક્કી.
બહારની વસ્તુ ન ખવાય, ચોખ્ખું વસ્તુ ન હોય. બહારની વસ્તુમાં તેલ જાણે હાવ સસ્તા માયલી વાપર્યું હોય એને, અને લોટ ને ચણા ને બધું હલકા માયલી જ વસ્તુ હોય.
હા, એટલે કઈ નક્કી ન હોય. એટલે આપણે સેવ તો ઘરે જ બનાવીએ છીએ.
ઘરની વસ્તુ સારી હોય.
એટલે આજે સેવની રેસીપી છે.
બહાર ગામ જાય ત્યારે બહારની વસ્તુ કંઈ ખાવી નહીં, નાસ્તો ઘરનો જ હોય આપણે.
ગાંઠિયા, સેવ, મમરા, ખારી સિંગ
બસ એવું ખાધે રાખવાનું થોડું થોડું, એટલે આવી જાય.
એવું બધું ખાધે.
અમદાવાદ કે સુરત ગમે અહીંયા જતા હોય.
હા, ઘરેથી ખાઈ નીકળ્યા હોય પછી રસ્તામાં ખાધે રાખવી.
થોડું થોડું, હા.
હા, હમણાં એવું જ કરવાનું છે. હમણાં
હા,
4 તારીખ પછી મસ્ત મજાનો લોટ બંધાઈ ગયો છે, જોઈ શકો છો. સરસ મજાની સેવ બનશે. સરસ મજાની સેવ બની રહી છે, જોઈ શકો છો. મસ્ત મજાની સેવ.
મશીનથી બની રહીશ ભાઈ.
હંસો કહેવાય, હંસો.
મશીન સંસો.
સેવ પડવાનો છંછો. ભાવતી હોય ભાઈ કોમેન્ટ કરજો. શિયાળામાં જો કે શેણાનું ખાણું તો બધાને ભાવે. બધા સારી સારી કોમેન્ટ કરી રહ્યા છે. કાલ તો સરસ મજાની સેવ બની રહી છે, જોઈ શકો છો. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો અને કોમેન્ટ પણ સારી સારી આવે છે બધાને. તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ. સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. મસ્ત મજાના આદુનું કટિંગ અને તેલ પણ મુકાઈ ગયું છે. અને ફરફર તળી છે, પાપડ અને કાચરી.
સરસ મજાની ફરફર અને કચરી તળાઈ ગઈ છે ને હવે તો આ ટમેટા સેવનું શાક ચાલી રહ્યું છે.
કાચરી. સેવ ટમેટા, સેવ ટમેટાનું શાક.
અને ભાખરી બનાવી છે, ભાખરીને રોટલા. આપણે જો કે એક ભાખરી, બે રોટલા, મસ્ત મજાનું શાક. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને ગ્રેવી જેવા થવા દેવાના, પછી પાણી નાખવાનું, સેવ નાખવાની, થોડી ચટણી, હળદર, ધાણા જીરું અને આદુ વાળું શિયાળામાં શાક સારું લાગે. આદુ નાખીને કરજો અને કમેન્ટ કરજો ભાઈ કેવું લાગ્યું. અને આ નમક. સરસ મજાનો વઘાર થઈ ગયો છે, જોઈ શકો છો, મસ્ત મજાનો વઘાર, સેવ ટમેટા કા શાક કા વઘાર. સેવ ટમેટાનું શાક સરસ મજાનું તૈયાર થઈ ગયું છે અને સાથ મેં ભાખરી.
બરોબર સરસ મજાનું શાક બની ગયું, ભાખરી.
ભાખરી પણ તૈયાર.
અને ભાઈ હવે જમવાની તૈયારીમાં છે.
શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. એવા ગોપી સંગે લીલા કરે ઘન શ્યામ. શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. એવી વેણું વગાડી વાલે વિઠલે રે. ત્યાં કાંઈ કાઢ્યો મધુરો સાદ. શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. એક શરદ પૂનમની રાતડી રે, એવી ચંદ્ર સડ્યો કાશ. શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. એક ઢોલ વાગે ને બીજી ઢોલકી રે, ત્યાં સોળે શરણાયુના સુર. શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. એક ગમર વાગે ને બીજી ઘૂઘરી રે, ત્યાં ઝાંઝરનો જણકાર. શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. ત્યાં તો વિમાને બેસી દેવો આવ્યા રે, ત્યાં પુષ્પોની વૃષ્ટિ થાય. શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. ત્યાં તો સૌદે બ્રહ્માંડ લગ્યા ડોલવા રે, ત્યાં બ્રહ્માજી ભૂલ્યા વેદ. શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે.
કર જોડીને ભક્તો કરે વિનતી રે. એવી શિવની સમાધિ છૂટી જાય શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. કૃષ્ણ ભગવાનને ગોપીઓનો રાસ હાલતો હતો ત્યારે શંકર દાદાને એમ થયું કે હવે હું રમવા જાઉં, તો એ પાર્વતીજીએ ના પાડી કે એ રાસમાં તમારે ન જવાય. પણ શંકર દાદા રહી ન ગયા. પછી શંકર દાદા એવું કર્યું, ગોપી પોતે બન્યા, હાડી પહેરીને આમ અસલ ગોપી જેવી ગોપી બની ગયા શંકર દાદા.
હા.
અને જ્યાં કૃષ્ણ ભગવાનને અને ગોપીનો રાસ હાલતા હતા ને એમાં ભળી ગયા, એટલે કોઈને ખબર ન પડે કે આ કોણ છે એમ. અને મીડાઈને અરે રાસ લેવા, પછી તો એવો રાસ જામ્યો, એવો રાસ જામ્યો, અને એટલા બધા શંકર દાદા મશગુલ બની ગયા રાસ રમવામાં, તેની હાડી માથેથી વિખાઈ ગઈ, એની જટા છૂટી ગઈ. પછી તો ગોપીઓને ખબર પડી કે આ તો ભોળાનાથ છે. પછી તો ભોળાનાથને ખબર નથી આ હાટલો માથેથી વિખાઈ ગયો છે ને મારી જટા છૂટી ગઈ છે. પછી ગોપીઓ તો બધી ભેગી થઈને દાંતે દાંત કાઢે, અને શંકર કૃષ્ણ ભગવાને ખુદ મીડ્યા દાંત કાઢવા કે ભોળાનાથ, આ તમે શું કર્યું એમ. એ કે મારે પછી તો શંકર દાદા એવા શરમાણા, પણ પછી તો શું કરે? એ કે મને એવી ખબર નહોતી રહી, પણ મને રાસમાં એટલા બધા હું મશગુલ બની ગયો હતો.
હા
આવું સત્ય ઘટના બની ગઈ છે. કૃષ્ણ ભગવાનનો રાસ હાલતો હતો, એમાં શંકર દાદા ખુદ પોતે રાસ રમવા આવ્યા હતા ગોપીનો વેશ ધરીને, અને એને હાડી વિખાઈ ગઈ હતી ને જટા હોત છૂટી ગઈ હતી, એટલા મશગુલ બની ગયા હતા.
હા.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.